અમરેલી જૂનાગઢના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામની ધાતરવડી નદીમાં નહાવા પડેલા ચાર યુવાનો ડૂબ્યા હોવાનો અહેવાલ સામે આવ્યો છે. હાલ પોલીસની ટીમ, કોસ્ટગાર્ડની ટીમ અને મામલતદાર ઘટના સ્થળે પહોંચ્યા છે. નદીમાં ડૂબેલા યુવાનની શોધખોળ હાથ ધરાઈ છે. ધારાસભ્ય હીરા સોલંકી પણ યુવાનની શોધખોળ માટે નદીના પાણીમાં ઉતર્યા છે. આ ઘટના અંગે ઇન્ચાર્જ મામલતદાર ભગીરથ ચૌહાણે જણાવ્યું હતું કે નદીમાં ચાર યુવાનો ડૂબ્યા હોવાની માહિતી મળતા અમે ઘટના સ્થળે પહોંચી બચાવ કામગીરી હાથ ધરી છે. કોસ્ટગાર્ડ અને અન્ય ટીમો પણ બોલાવવામાં આવી છે. મળતી માહિતી અનુસાર ડૂબેલા યુવાનો રાજુલાના બરબટાણાના હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. ડૂબેલા યુવાનોમાં કાના ખીમાભાઈ પરમાર, મેરામ ખીમાભાઈ પરમાર, ભારત ખીમાભાઈ પરમાર અને પિન્ટુ પાછાભાઈ વાઘેલા હોવાનું જણાઈ રહ્યું છે.